અને નિર્મળ નામ એવા સદગુરુ પરમાત્માને મારા કોટી કોટી વંદન. અહીં બિરાજમાન સર્વે સંતોને મારા જય ગુરુ મહારાજ. આજનો અણમોલો અવસર ઉમરા મુકામે વિજયભાઈને ત્યાં રાખવામાં આવ્યો છે. ધન્ય છે એમના પરિવારને, કારણ કે જીવનમાં ભૌતિક સુખ પ્રાપ્ત થશે પણ સત્સંગનું સુખ પ્રાપ્ત નહીં થાય. માટે આપણા અહોભાગ્ય કે આજ આપણને આવા આધુનિક યુગમાં 21મી સદીમાં સદગુરુ મળ્યા છે અને એ સદગુરુની કરુણા થકી, એ કૃપા થકી આપણું જીવન એ પવિત્ર બન્યું છે. માટે ભારતના સંતો આજે આ જીવને જગાડવા માટે પ્રયત્ન કરે છે અને આ જીવ મોહ નિદ્રામાં સૂતો છે. આ જિંદગી પૂરી થઈ જાય, સંધ્યા ટાણું થાય તો મોહ નિદ્રા મળતી નથી, પણ સદગુરુ મહારાજ આ મોહ નિદ્રામાંથી જગાડે છે અને સ્વરૂપમાં સ્થિર કરે છે. કારણ કે રૂપ અરૂપથી પર સ્વરૂપ રહેલું છે. શ્વાસ ઉશ્વાસથી પર વિશ્વાસ રહેલો છે. એટલા માટે સંતોનો એક એક શબ્દ આખા વિશ્વને આવરી લે. એક એક શબ્દ થી આપણા જીવનની દશા છે, જીવ દશામાંથી વિદેહી દશા પ્રાપ્ત થાય છે. એટલા માટે સદગુરુ મહારાજના જેટલા ગુણ ગાય એટલા ઓછા. એટલા માટે જ કહેવાયું છે કે ગુરુપદ પંકજ પૂજતા 14 લોક પૂજાય, શિવ વિરંચી શારદા ગુરુ તણા જસ ગાય. આ વિશ્વમાં સર્વોપરી પદ હોય તો એ ગુરુપદ છે. અને ક્યારે ગુરુને વ્યક્તિ નહીં માનવા, કારણ કે ગુરુ એ આપણા પ્રગટ પરમાત્મા છે.
જો વ્યક્તિને માનશો તો આ દેહના ભાવ મટશે નહીં, પણ ગુરુ આપણા પ્રગટ પરમાત્મા છે. એ પરમાત્મા તમારાથી જરાય દૂર નથી, આ ખટોખટ વિલસી રહ્યો છે. એટલા માટે કહેવાયું છે કે નામ બોલાવે નામને, સામું બોલે તે નામ, નામ તમારે દે નહીં, કરે અખિલ વિશ્વનું કામ. આ એ નામની વાત છે, જે અખિલ વિશ્વનું સંચાલન કરે એ નામ આજે ખટોખટ વિલસી રહ્યું છે. પણ એ નામનું નિશ્ચયપણું ક્યારે આવે કે સદગુરુ ઉપર પૂરી કરુણા હોય, સદગુરુની પૂરી કરુણા હોય, કૃપા હોય, ત્યારે એવી નિષ્ઠા આવે છે. માટે અવર નામ તો અનેક હૈ, આદિ નામ એક કહાવે. આ અવર નામની વાત નહીં, આદિ અનાદિનું જે નામ છે એની વાત છે. માટે નામ તમારે દે નહીં, કરે અખિલ વિશ્વનું કામ. આ એ નામની વાત છે. માટે જ કહેવાયું છે કે નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ ત્યાં નીપજે વરસે મેઘ હમેશ. આ નામ એવું છે કે ભૂતકાળમાં હતું, અત્યારે છે અને ભવિષ્યમાં રહેશે. કારણ કે આમાં ક્યારેય દુકાળ થતો નથી અને સંતો અવિરત વિલસી રહ્યા છે. એટલા માટે કહેવાયું છે કે ઊંચ નીચ ઘરે અવતરે સંત, બીજ પલટે નહીં. આખર સંતના સંત ઊંચ નીચ ઘરે અવતરે, આખર સંતના સંત. આ જે સંતની પરંપરા આદિ અનાદિથી, કારણ કે તમે જરા વિચાર કરો કે ધીણોજના લાલજી મહારાજ, જેને ઉત્તર ધરામાં નિરાત નામનો ડંકો વગાડ્યો, એના એવા વિવેકી સંત ખોડીદાસ મહારાજ, જ્યાં સૌરાષ્ટ્રના ગામડા ખુલ્યા છે, અને એના જ એવા સેવાભાવી સંત જયરામ મહારાજ, જેને આપણે ભગતની ઉપમા આપ્યા. અને એ જયરામ ભગતની દયા થકી, જયરામ મહારાજની દયા થકી દેવરાજ મહારાજનું પ્રાગટ્ય થયું. અને એ દેવરાજ મહારાજની દયાથી આજ આપણે આનંદ લૂંટી રહ્યા છે. આનંદ એ પરમાત્માનું સ્વરૂપ છે. તો માટે આ સંતોને આપણે વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ કે એવા આશીર્વાદ આપો એમના પરિવારને કે આ અવિરત નિરાત નામનો ડંકો વાગતો રહે.
એટલે આ સંતોની બલિયારી છે. દેહ દ્રષ્ટિવાદ દેહને ઓળખે, આત્મ દ્રષ્ટિ હરિ આપ. અવતારી પુરુષને કોઈ ન ઓળખે, ભલે હોય બેટો કે બાપ. એ અવતારી પુરુષ ને ઓળખવા માટે દ્રષ્ટિ હોવી જોઈએ, આ દેહનો ભાવ મિટાવવો જોઈએ અને એ સંતોની બલિયારી છે. માટે એક એક શ્વાસો ઓછો થતો જાય છે. આવેલો શ્વાસો ફરી આવે કે ના આવે એની કોઈ કોઈ ગેરંટી નથી. એટલા માટે કહેવાયું છે કે શ્વાસે શ્વાસે સુમિરણ કરી લે, તુહી તુહી કર તન મેં, શાન ગુરુ કે સત્ય આરાધ દેખ દિલ દર્પણ મેં. આ દિલ રૂપી અરીસામાં તું સદગુરુની જે શાન છે એને તું જોઈ લે. શ્વાસે શ્વાસે સુમિરણ કરી લે, તુહી તુહી કર તન મેં, સસરા શર્મા સોય બિરાજે, આપ આપ આપન મેં, બાર ભીતર એક નિરંતર નાદ બજે ગગન મેં. આ સદગુરુની બલિયારી છે. આ આપણે જે સંબંધ છે એ શબ્દનો સંબંધ છે. શબ્દને બ્રહ્મ કહેવાય છે, નાદને બ્રહ્મ કહેવાય છે. એટલા માટે બ્રહ્મ સત્ય અને જગત મિથ્યા. આ જીવનમાં આવ્યું છે, આ જીવનમાં સંતોની સેવા થાય. આ જીવન છે એ આપણે યોગ ન થાય તો કાંઈ નહીં, પણ કોઈને ઉપયોગી બને. એટલા માટે નિરાંત મહારાજે એ ભૂમિકાએ કીધું છે કે હમ હે જોગી અલખ અનાદિ, પાર બ્રહ્મ કે હે પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, કબ ન ધરો અવતારા. જે અજન્મા વસ્તુ છે, હાજર છે. એટલા માટે કહેવાયું છે કે વિશ્વ આત્મા અખંડ સ્વરૂપ, ખ્યાસા તાણી ન કરો ભાઈ. એ જ્ઞાની પુરુષની સમદ્રષ્ટિ. સદગુરુ મહારાજે જેને સમદ્રષ્ટિ આપી છે અને ક્યાંય નાનું મોટું રહેતું નથી, ક્યાંય ઊંચ નીચ રહેતું નથી. માટે આ જીવનનું ધ્યેય આપણા આત્માની ઓળખ કરી અને આપણા તો હો ભાઈ કે આપણને સદગુરુએ આત્માની ઓળખાણ કરાવી અને એ વસ્તુ ક્યાંય દૂર નથી. એટલા માટે કહેવાયું છે કે વાણીમાં આવે તો વણસી જ આવે, વાણીમાં આવે તો વણસી જ આવે, નિર્વાણી પદ તે હાસો, નામ રૂપ ગુણથી ન્યારો તે જાહેર પદ જાસો. જે જાહેર વસ્તુ હોય, કોના માટે જાહેર છે? કે જેને દેખવાની આંખ વગર હોય એના માટે પરમાત્મા હાજર છે. આ તમારી હવે હોકારા કરી રહ્યો છે. એટલા માટે કહેવાયું છે કે બોલે બીજો નહીં, સે પરમાત્મા પોતે, નર અજ્ઞાની આંધો શેઠો રહીને ગોતે. એ શેટાપણું અને એ અંતરો સદગુરુએ મિટાડ્યો છે. માટે અંતમાં સાખી કહી અને મારી વાણીને વિરામ આપીશ. એટલા માટે કહેવાયું છે કે પ્રથમ નમો ગુરુદેવને જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાન થકી ગોવિંદ ઓળખા, ટળી ગયું દેહ તણું અભિમાન. જેનું દેહનું અભિમાન મટ્યું છે, નડતર હોય કોઈ દેવ દેવીની નડતર નહીં, પણ આપણી અવગાય, આપણી નડતર હોય તો આપણું અજ્ઞાન, આ અજ્ઞાન અંધારું આપણને નડતર છે. અને દેવ દેવી અને માત પિતાના આશીર્વાદ છે, એટલે માત પિતાની સેવા કરજો અને સદગુરુની નિષ્ઠા કાયમ આ જીવનમાં રહે. સદગુરુ આપણા બોલતા ચાલતા પ્રગટ પરમાત્મા છે. માટે ઉઠ જાગ મુસાફિર ભરભયા, આપણા માટે તો સોનાનો સૂરજ ઉગ્યો છે. હમણે આ જીવનની યાત્રા પૂરી થઈ જશે. એ યાત્રા પૂરી થાય એ પહેલા જેને વિવેકાનંદ મહારાજે કીધું છે કે ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડિયારો, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડિયારો. બોલો સદગુરુ મહારાજની જય.